શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૩૭મો શ્લોક સમજીશું. યથૈઘાંસી સમૃદ્ધોગ્નિ ભસ્મસાત્ કુરુતે અર્જુન જ્ઞાનાગ્નિઃ સર્વકર્માણિ ભસ્મસાત્ કુરુતે તથા. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી જ રીતે હે અર્જુન, જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. આત્મા તથા પરમાત્મા વિષયક પૂર્ણ જ્ઞાન તથા તેમની સંબંધની સરખામણી અગ્નિ સાથે કરવામાં આવી છે. આ અગ્નિ પાપ કર્મોના સમસ્ત ફળોને બાળી નાખે છે. એટલું જ નહીં પણ પુણ્ય કર્મના ફળને પણ બાળીને ભસ્મ કરી નાખે છે. કર્મફળની અનેક અવસ્થાઓ હોય છે: ક્રિયામાણ, પ્રારબ્ધ, સંચિત તથા પૂર્વભુક્ત. પરંતુ જીવાત્માની સ્વરૂપ પરિસ્થિતિનું જ્ઞાન આ સર્વને બાળીને ભસ્મ કરે છે. જ્યારે મનુષ્યને સંપૂર્ણ જ્ઞાન થાય છે ત્યારે પૂર્વના કે પછીના મળનારા સર્વ કર્મફળ ભસ્મ થઈ જાય છે. વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ઉભે ઉહેવેશ એતે તરત્ય અમૃતઃ સાધ્વ અસાધુની. મનુષ્ય પાપ તથા પુણ્ય બંને પ્રકારના ફળોને જીતી લે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.